ભરૂચમાં ખુલ્લી ગટરમાં તણાઈ જતા યુવાનના મોતની ઘટનામાં નગર સેવા સદન દ્વારા તેના પરિવારજનોને સહાયની જાહેરાત કરવામાં આવી છે. ભરૂચમાં વરસતા વરસાદ વચ્ચે ખુલ્લી ગટરમાં પડી જતા મનોજ સોલંકી નામના યુવાનનું મોત નીપજ્યું હતું. વરસાદી પાણી ભરાઈ જતા ગટર ખુલ્લી હોવાનો અંદાજ ન રહેતા યુવાન ગટરમાં ખાબક્યો હતો અને તેમાં તણાઈ જવાથી તેનું કરુણ મોત નીપજ્યું હતું. યુવાન ગટરમાં ખાબક્યા બાદ બીજા જ દિવસે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ ઘટના બાદ પરિવારજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. ખુલ્લી ગટર બંધ કરવા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવતા આજરોજ લોકો અને વિપક્ષે નગરપાલિકા કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો અને હલ્લાબોલ કર્યો હતો. લગભગ અઢીથી ત્રણ કલાક સુધી ચાલેલા પ્રદર્શન બાદ નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મૃતકના પત્નીને નગર સેવા સદનમાં કાયમી નોકરી અને સાથે જ પરિવારજનોની વિવિધ સરકારી સહાય મળી રૂપિયા વીસ લાખની સહાય આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ તરફ વિપક્ષ કોંગ્રેસ દ્વારા પણ નગર સેવા સદન દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તેને આવકારવામાં આવી છે, પરંતુ સાથે જ આ ઘટના પાછળ જે પણ જવાબદાર અધિકારી કર્મચારી હોય તેની સામે પગલાં ભરવાની પણ માંગ કરવામાં આવી છે. તેમજ શહેરના વિવિધ વિસ્તારોમાં ખુલ્લી ગટરો મોતના કૂવા સમાન સાબિત થઈ રહી છે, તે તમામ ખુલ્લી ગટરો બંધ કરાવવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે. Tahelka news સાથે અવ્વી સૈયદ, ભરૂચ.
ભરૂચના ચિંગસપુરા વિસ્તારમાં મનોજભાઈ સોલંકી જે ડ્રેનેજની ચેમ્બરમાં પડવાથી મૃત્યુ પામેલા હતા, તેમની માટે આજરોજ તમામ ત્યાંના સ્થાનિક રહીશો તેમજ એમના સમાજ સમાજના આગેવાનો નગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવ્યા હતા અને તમામે નગરપાલિકાના ચીફ ઓફિસર, પ્રમુખ, કારોબારી ચેરમેન તેમજ સત્તાધારી પાર્ટીના લોકોને રજૂઆત કરી હતી કે જે મનોજભાઈનું મોત થયું છે તે મોત નગરપાલિકાની લાપરવાહી, બેદરકારીના કારણે થયું છે.
ગત તારીખના રોજ જે દુઃખદ ઘટના ઘટી હતી તેને લઈ આજરોજ સ્થાનિક રહીશો, ભરૂચ નગરપાલિકાના વિરોધ પક્ષના શમશાદ અલી સૈયદ, બીજા નેતાઓ, અમારા સમાજના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો અમારી સાથે જોડાઈ આજરોજ અમે નગરપાલિકા ખાતે હલ્લો બોલાવેલો અને નગરપાલિકાની અંદર આવી અને અમારા જે કંઈક પ્રશ્નો હતા મનોજભાઈના પરિવારને લાભ કરતા તે પ્રશ્નો અમે રજૂ કરેલા, જેના સુખદ અંત આજે આવ્યો છે એવું દેખાઈ રહ્યું છે.
નમસ્કાર. ગઈકાલે ભરૂચમાં જે દુઃખદ ઘટના બની છે એને ધ્યાન પર લઈને ભરૂચ નગરપાલિકા દ્વારા એમના પરિવારને નાણાકીય સહાય માટે અમે નિર્ણય લીધો છે અને એમના ઘરમાં કમાનાર કોઈ ન હોવાથી એમના પત્નીને પણ નગરપાલિકામાં નોકરી ન લેવા માટે અમે નિર્ણય કર્યો છે અને એ ઘટના માટે અમે પણ ખૂબ દુઃખી છે અને એમના પત્નીને આ નોકરીમાંથી એમનું જીવન જીવી શકે એ માટેનો આ નિર્ણય અમે લીધો છે, બધા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્ય અને મુખ્ય અધિકારીઓએ.